દૈનિક બાઈબલના વાંચનો. તારીખ ચાર ઓક્ટોબર બે હજાર પચીસ, સામાન્ય કાળના છવ્વીસમા અઠવાડિયાનો શનિવાર.
આજે માતા ધર્મસભા આસીસીના સંત ફ્રાન્સિસનો તહેવાર ઉજવે છે.
પહેલું વાંચન પૈગંબર બારૂકના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી.
પહેલું વાંચન પૈગંબર બારૂકના ગ્રંથમાંથી, અધ્યાય ચાર, કલમ પાંચથી બાર અને સત્યાવીસથી ઓગણત્રીસ. મારા લોકો, તમે હિંમત રાખો. તમે જ ઇસરાયેલનું નામ કાયમ રાખો છો. તમારો નાશ કરવા માટે તમને વિદેશી પ્રજાઓને વેચ્યા નહોતા, પણ તમને તમારા દુશ્મનોના હાથમાં સોંપી દીધા હતા, કારણ તમે તમારા સર્જનહાર ઈશ્વરનો રોષ વહોરી લીધો હતો. તમે ઈશ્વરને બદલે અપદેવતાઓને બલિ ચઢાવી તેને ક્રોધાયમાન કર્યો હતો. તમને મોટા કરનાર શાશ્વત પરમેશ્વરને તમે ભૂલી ગયા હતા અને તમને ઉછેરનાર યરૂશાલેમ નગરીને તમે દુઃખી કરી હતી. ઈશ્વરનો રોષ તમારા ઉપર ઉતરતો તેણે જોયો હતો અને તે બોલી ઉઠી હતી, સિયોનના પાડોશીઓ, સાંભળો. ઈશ્વરે મારે માથે શોકનો પ્રસંગ આણ્યો હતો. મારે મારા સગા દીકરા દીકરીઓને કેદ પકડાઈને દેશવટે જતા જોવા પડ્યા છે. શાશ્વત પરમેશ્વરે તેમની એ દશા કરી છે. મેં તેમને આનંદપૂર્વક ઉછેર્યા હતા, પણ મારે તેમને રોતી આંખે અને શોક સાથે વિદાય કરવા પડ્યા છે. મારી દશા જોઈ કોઈ આનંદ ન પામશો. હું તો વિધવા છું અને મારા અનેક સંતાનોને ગુમાવી બેઠી છું. મારા બાળકોએ ઈશ્વરના નિયમોનું ઉલ્લંઘન કર્યું છે. તેમના એ પાપે હું વેરાન પડી છું. હિંમત ધરો, મારા બાળકો, અને ઈશ્વરને પોકાર કરો, કારણ જેણે તમારે માથે આ આપત્તિ આણી છે તે જ તમને સંભાળશે. તમે જેમ જાણી જોઈને ઈશ્વરથી આડા ફંટાઈ ગયા હતા, તેમ હવે દસ ગણા ઉત્સાહથી પાછા ફરી તેને શરણે જાઓ. જેણે તમારે માથે આ આફતો આણી છે તે જ તમારો ઉદ્ધાર કરી તમને શાશ્વત આનંદ આપશે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી, અધ્યાય દસ, કલમ સત્તરથી ચોવીસ. આનંદનું સાચું કારણ. પેલા બોતેર શિષ્યો હરખાતા હરખાતા પાછા આવી કહેવા લાગ્યા, પ્રભુ, આપને નામે અપદૂતો પણ અમને વશ વર્તે છે.
પણ ઈસુએ તેમને કહ્યું, હું શૈતાનને આકાશમાંથી વીજળીની જેમ પડતો જોતો હતો. અને જુઓ, મેં તમને સર્પો અને વીંછીઓને અને દુશ્મનની બધી સત્તાને પગ તળે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો વાળ સુદ્ધા વાંકો નહીં થાય. તેમ છતાં અપદૂતો પણ તમને વશ વર્તે છે એનો તમારે આનંદ નથી મનાવવાનો, પણ તમારે આનંદ તો એ વાતનો મનાવવાનો છે કે તમારા નામ સ્વર્ગમાં નોંધાઈ ગયા છે. સરળતાનું ગૌરવ. એ જ ક્ષણે પવિત્ર આત્માથી પ્રેરાઈને ઉલ્લાસમાં આવીને ઈસુ બોલી ઉઠ્યા, હે પિતા, સકળ સૃષ્ટિના માલિક, આ બધી વાતો તે ડાહ્યા અને ચતુર માણસોથી ગુપ્ત રાખી અને બાળકો આગળ પ્રગટ કરી એ માટે હું તારી સ્તુતિ કરું છું. સાચે જ પિતાજી, તને એ જ રૂચ્યું. મારા પિતાએ બધું મારા હાથમાં સોંપી દીધું છે અને પુત્ર કોણ છે એ પિતા સિવાય કોઈ જાણતું નથી અને પિતા કોણ છે એ પુત્ર અથવા પુત્ર જેને જણાવવા ઈચ્છે તેના સિવાય કોઈ જાણતું નથી. પછી ઈસુ અને શિષ્યો એકલા પડતા ઈસુએ તેમના તરફ ફરીને કહ્યું, તમે જે જુઓ છો તે જોનારી આંખો ધન્ય છે. હું તમને કહું છું કે ઘણા પૈગંબરો અને રાજવીઓ તમે જે જુઓ છો તે જોવાની ઈચ્છા સેવતા હતા, પણ જોવા પામ્યા નહોતા. તમે જે સાંભળો છો તે સાંભળવા ઈચ્છતા હતા, પણ સાંભળવા પામ્યા નહોતા.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન.
પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.